લખતરની રબારી શેરીમાં વરસાદી પાણીના નિકાલ માટે લોકોએ આવેદનપત્ર આપ્યું. લખતરમાં આવેલી રબારી શેરીની અંદર વરસાદી પાણી મુકેશભાઈ રબારીના ઘરની આગળ અને પાછળ બંને બાજુથી વહન થતું હતું, પરંતુ અમુક વ્યક્તિઓએ મુકેશભાઈ રબારીના ઘરની આગળ વરસાદી પાણીના નિકાલમાં અવરોધ કરેલ છે. તાજેતરમાં થોડાક દિવસ પહેલા વરસાદ પડવાના કારણે સામાન્ય વરસાદનું પાણી વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલના અભાવે ભરાઈ જતું હોવાથી આ પાણીનો કાયમી નિકાલ કરવાની માંગ સાથે વિસ્તારના સ્થાનિક લોકો દ્વારા લખતરના સ્થાનિક તંત્ર સમક્ષ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. મળતી વિગત મુજબ, રબારી શેરીની અંદર આશરે 25થી 30 જેટલા ઘરના વરસાદી પાણીનો નિકાલ બંધ થઈ જતા સમસ્યા સર્જાઈ છે. તેમજ આવનાર ચોમાસામાં નાના બાળકો અને સિનિયર સિટીઝનોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડશે, ત્યારે આ સ્થળ ઉપર યોગ્ય તપાસ કરીને વરસાદી પાણીનો નિકાલની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.